સુરતના વેડદોડ વિસ્તારમાં 32 વર્ષીય અવિનાશ સાડીએ પોતાની જ 57 વર્ષીય માતા ચંદ્રકાંતાબેન તીને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી નિર્મમ હત્યા કરી છે. જો કે ચોકબજાર પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી છે. વેડ રોડની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા લાંબા સમયથી ઘરકંકાસ ચાલતો હતો. મૃતક ચંદ્રકાંતાબેનનો મોટો પુત્ર રાજેશ હીરાના કારખાનામાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવતો, પરંતુ નાનો પુત્ર અવિનાશ સાવ નવરો બેસીને રહેતો હતો. માતા વારંવાર તેને ટોકતી હતી કે કંઈ કામ કર અને પૈસા ઘરે આપ. આ શિખામણ અવિનાશને એટલી હદે કડવી લાગતી હતી કે તેણે અગાઉ પણ ધમકી આપી હતી, જો કે તેને કામ કરવાનું કહેશો તો મર્ડર કરી નાખીશ. આ મુદ્દે ઘરમાં મોટો ઝઘડો થયો હતો, જેનો આજે લોહિયાળ અંજામમાં ફેરવાઈ ગયો છે. 13 જાન્યુઆરીના રોજ 2026ના રોજ બપોરે 1 વાગે જ્યારે ઘરમાં મોટો પુત્ર હાજર ન હતો, ત્યારે અવિનાશે જમવા બાબતે માતા સાથે ફરી રકઝક કરી. આ દરમિયાન અવિનાશે આવેશમાં આવીને તીક્ષ્ણ હથિયાર કાઢીને માતાના ખભાના ભાગે જોરથી મારી દીધું. હુમલો એટલો ભયાનક હતો કે ચંદ્રકલાબેનનું લોહી વહેવા માંડ્યું. પાડોશીએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો. 108 મારફતે સ્મીમેર ખસેડ્યા, પરંતુ સારવાર મળે તે પહેલા ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આરોપી અવિનાશ છેલ્લા 2 વર્ષથી કામ પર જવાનું નામ ન લેતા ઘર છોડીને ભાગી ગયો હતો અને ક્યારેક એક અઠવાડિયા સુધી ગુમ રહેતો હતો. તેથી તેની આ આદતથી પરિવાર પરેશાન હતો, પણ તે સગી જનેતાનો પણ જીવ લેશે તેવી કલ્પના કોઈએ કરી ન હતી. યાસીન દારા, Divyang News, Surat.